Bhavnagar જિલ્લામાં કમોસમી વરસાદે જે તારાજી સર્જી છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર સોમનાથ હાઈવે છે તે આ વરસાદને લઈને પ્રભાવિત થયો છે. આપને એક જે દ્રશ્ય બતાવવા માંગીશ, આપ જે જોઈ રહ્યા છો તે ભાવનગર સોમનાથ હાઈવે રોડ પર મહુવા નજીકના દ્રશ્યો છે, ત્યાં હાઈવે રોડ પર પાણી ભરાઈ ગયા છે. અનેક જગ્યાઓ પર હાઈવે રોડ પર કોઝવે પર પાણી ભરાઈ જતા રસ્તાઓ છે તે બંધ થયા છે. જ્યારે બીજી તરફ વાત કરીએ તો આજે આ પ્રકારે જે હાઈવે રોડ પર નેશનલ હાઈવે છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વાહન ચાલકોના વાહનો છે તે બંધ પડ્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. બીજી તરફ વાત કરીએ તો હાઈવે ની નજીક જે આવેલા ગામો છે તે હાઈવેમાં પાણી ભરાઈ જતા જે ગામો છે તેમાં સમગ્ર ગામ છે તે પાણીમાં ગરકાવ થયા છે. વાત કરીએ તો જે ગામ છે તેમાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જે ગામમાં હોસ્પિટલ છે, જે દવાખાના છે તેમાં પણ પાણી ભરાયા હોય, ત્યાં જવામાં પણ લોકોને મુશ્કેલી પડી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો જે પ્રકારે વરસાદે તારાજી સર્જી છે, ત્યારે ભાવનગર જિલ્લાનો જે મહુવા તાલુકો છે તે સૌથી વધુ પ્રભાવિત થયો છે. ત્યારે મહુવા સિટીમાં પણ અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારે કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આજે વરસાદ છે તે હજુ કેટલી તારાજી સર્જશે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેને લઈને આગામી સમયમાં કેટલો વરસાદ પડશે અને લોકોને હજી પણ કેટલી મુશ્કેલી વેઠવી પડશે તે જોવું રહ્યું. Alpesh Dabhi, T V thirteen Gujarati, Somnath national highway, Mahuva.